હેલો ગુજરાતી પબ્લિક, ભાઈ એક વાર સ્વાગત છે તમારો આપણે યુટ્યુબ ચેનલમાં.
ઢાકણે
ગાઈસ, ઢગલા છે 500 ના જો એ મેળો ભોસડીના ભાઈ તને નગરી ઢેકણી ઢેકણી નીકળ્યો.
ઢાકણે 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 પાળો આવ્યો આજે.
આજે ગાઈસ ભાણાભાઈ બેક છે એના મોમાના ઘરેથી. એમાં એવું છે, એના જે હાચુકલા મામા છે ને એ ઘરે ગયો. એલા સમીર, બીજું ઘર ગોતને લોડા
ઢાકણે
પી ગયો લાગે.
અરે બંધ થાને, ઘડીએ ઘડીએ નો હલ્લા.
એ दो लफ्ज की है ए बातें नहीं है, ये क्यों दरमिया फिर ये रुकी रुकी ये कह भी ना पाए, ये कह भी ना पाए,
હા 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 હા. અરે એ પણ એ અલા એ એ.
क्यों दरमिया फिर रुकी रुकी कड़ी भुला के भोसड़ी नहीं।
ઓહો ઓહો, મસ્ત હે.
हम मैं तुम्हें तुम में हम हो, हमसे तुम्हें तुमसे हम हो, किस्मतों से मिलते दो दिल यहाँ, हर किसी को ये नहीं મળતો યા પ્રેમ જિંદગીમાં.
હા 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 હા. ઓહો એ ઓહો
એ કુછ નસીબ છે એ તને મળી જશે આખે આખો જિંદગીમાં.
હા ઓહો હા.
કલાકાર જુઓ, પણ કમેન્ટ કરીને જણાવો કે મોન્ટીભાઈ કલાકાર છે કે નહીં? આ ભોસડીની કોની ગાયણીમાં હવા આવી ગઈ? તે આંબડી ઉપર બાઉન્ડ્રી કર્યો છે.
તાર માથે જ આવ્યું છે, તાર માથે જ આવ્યું છે.
સ્ટાર તો જોઈએ છે જેકીભાઈ મારે.
આવી.
અત્યારમાં એટલી થઈ ગયું.
ગાઈસ, કમેન્ટ કરીને જણાવો કે મોન્ટીભાઈ કે કલાકાર બની કે શકે તેમ છે કે નહીં. હું આ ખોટા ફિલ્ડમાં આવી ગયું નથી લાગતું. મારે હકીકતમાં ગાયડું બોલવાની જગ્યાએ છે ને ગાવાની જરૂર છે.
એક વાત કહું, આજ તારું પહેલું ગીત મને મજા આવી.
બોલ ને ભાઈ બોલ. એલા લોડા, પ્રેમની વાતોમાં ભોસડીના જે હલવાઈ ગયેલા છે ને એને આવા લંડ જેવા ગીતમાં મજા આવે.
તો હું કામ ગાશો?
હે, મને હું મારા મનોરંજન આટલું ગાઉં ભાઈબંધ, મને મજા આવે એકચ્યુઅલી.
મનોરંજન હતું.
મને મારો મનોરંજન આવે ને એટલે હું ગાય નાખું ભાઈબંધ. હલે ઓલા રસ કરશે ભોસડીને કટો છે તો આવવાનું ને પાછી મારી ભોસડીની ભૂંડી.
હા,
સમીર જોજે, એ બાઉન્ડ્રી વાળાને ભૂલ ભૂલથી થઈ ગયું છે કે લૂંટોમાં લૂંટોમાં ચીપ છે તારી પાસે જો તો
હા.
એ આ હિટલિસ્ટ કોણ માં એવું છે?
સીપ નહીં મારે જોતી જ નહીં.
એ મારી માથે છે. ટેન્શન લેમાં તમે તાર મોન્ટીભાઈને ખતરોથી ખેલવાની આદત છે.
આ 3 નંબર કોણ? બકરું મરવા છે. સમીર તું છો?
સમીર કટ્ટો થાય છે કે ભાઈ અહીંયા જ પીડ્યો છે બીજો.
હા.
હાથી કર્યો છો મેં.
કાંઈ વાંધો નહીં, મને બીજો કટ્ટો મળી ગયો છે. એ ટેન્શન લેવા જરૂર નથી. મને પકડવા આવે છે માદર ચોદ ના, તમે એની ગાંઠ શોધી નાખો.
હું જાઉં છું.
ત્યાં હું એટલા માટે મારો મેં પડ્યો પાછળ ભોસડીનો.
એ હાલે બોય, જલ્દી લોંગ માંથી મારો છે.
એ ભાણિયા જાજે હો રસ કરવા ભાણિયા હો
એટલે લોંગ માંથી તો મારતો હા,
બીતોને સાતને હોર મે ગોડિયા હદે લે ભોસડી વડે
કા હે બંદો?
મારતા હે સાલા લોંગ માં
કા હે?
હો મેની બાજુ જો ને તો ખબર પડે.
ચાર બંદો હે.
અરે ટેન્શનની જરૂર નથી, મોન્ટી આવી ગયા છે કલેજે. ઘેરે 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 એ ઘરે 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 ઘરે
મરવા. ચલો ઘેરા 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 ઘેરા. ઓય ઓય ઓય,
એ શાર છે ભોસડીને.
એમ તો કહું છું તો ભાળી ગયા મને.
હાલે આપણે માથે જલ્દી ગલ
સમય ક્યાં ઊભો છે?
માથે.
આવી જા.
સમીર હાવ ટોશે છે ભડો.
એ મોકન છે, ફૂલ ડેમેજ છે.
ગયો કે નહીં સમીર?
એ લે, એ ગ્લુવલ નથી. એ અહીંયા આવો.
ઓય
એ નોક છે યાર,
સમીર અહીંયા બંધ, સમીર ભાઈ બંધો છે ને ન્યા છે ભાઈ બન અમે.
ગયો ગયો ગયો.
એક નોક છે અહીંયા, એક નોક કર્યો. હજી રિવાઈવ નથી કરતો, જલ્દી પાસે જાવ એની.
સમીર હાલ હાલ. સમીર આખો તે લોડા તું નડે છો મને.
ગ્લુઅલ ફોડ, ગ્લુઅલ ફોડ, ગ્લુઅલ ગ્લુઅલ ફોડ, પછી આવી ગયો.
સામે ન પડે.
આ બધા બંદા કે હોપટ દેખાય લાલ લાલ મને કે કેવું છે.
એ આ એરિયો છે છે કે એ શોપ ક્યાં સમીર?
એ આયા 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 બંધો જો અત્યારે કેરો.
હજી રિવાઈવ નથી કર્યો. આ થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, રિવાઈવ થઈ ગયો. ગરી જાવ, ગરી જાવ જલ્દી.
ઘડીક રે.
જોરિયો. આ સમીર, ઈ ડેમેજ છે સમીર.
સમીર છે ક્યાં બંધો?
હા અહીંયા આયા.
હોપટ માર, હોપટ માર, તને અડે સમીર.
બીજો આવ્યો ક્યાંથી?
જો જો બાર આવે, માર પેલા મારો નહીં.
સમીર આ ડેમેજ છે.
હજી મેળી
લોન્સર હતો હાથમાં.
એ ભોસડી ના એલા હું બકરા અહીંયા મારવાનો તો. એ ભાણા રીવા કર, ભાણા ભાણા પાછી માર લે, પાછી માર લે, ભાણા ભાગી જા.
લોન્સર મારતો રિવાઈવ કરે.
એ ખતમ તો કેટલા લોડાય ને ભાગી જા. હવે લોન્ચ પેડ પડ્યું છે પાછળ.
એમ નહીં, તું ફાઇટ કરતો હતો ને આ મેળી જ મારતો હતો.
મારું બ્લડ નહોતું,
સમીર હું કરતો તો યાર?
બંદો હામો દેખાતો હતો.
એ શોપ 65 આવી બાજુ ભાણા.
સમીર લોન્ચર મારી લીધો ને તોય મરી જાતી,
એલા લોડા પાછળ શોપ છે, કાંઈ વાંધો નહીં,
હું મરી ગયા.
તોય મરી જ ગયો ને.
સીધો વહી જા. એલા બોટિયા સમીર કેટલા બંદા ખુલ્લા હતા લોડા.
બ્લડ સેજે નહોતું, 30 હતું એસપી.
ભાન ગાઈણીમાં છે શોધી નો તે હમણાં પૂરી નો થયો તું શોધીને.
અત્યારે ન્યાય આવીને ડેમેજ પડ્યું ને.
ફટાફટ રીવા કર ભાઈ બન. આ ટોકન પડ્યા છે તો મારી પાસે 1600 ટોકન હતા, બોલ બધા ટોકન ત્યાં દઈને આપણે. એટલે આ લંડ જેવું કેરેક્ટર નવું લીધું લાગે ડોડીએ.
ના ખાલી સ્કીલ આવી
ચાસી હતો.
પિસ્કારો પડ્યો પડ્યો હું વાપરે નક્કી નહીં. જે કે ભાઈ અત્યારે અરિજીતના સોંગ સાંભળીને પ્રેમમાં પડવું સામાન્ય થઈ ગયું છે.
हाँ
આ બધાને એમ લાગે પ્રેમમાં પડીને આપણે કુલ બની જઈએ. ભોસડીનો તમે ફૂલ છો. એ લોડા રીવા કર ભોસડીના લે બટકું ભરી જા શોધીને.
એ વરે કેરો.
હાલે સમીર ન્યા જવાનું. એ ભણા ન્યા તો સમીર જાળવીને ઉતર જેવો લોડા ન્યા.
200 ટકા છે, 200 ટકા છે.
એના લોકેશન દેખાય તે આપણે જોઈએ. લૂંટ પાસે ઉતરવું ને રીવે કહી દીધા છો બંદા છે ન્યા.
હવે
અરે લૂંટ માથે ઉતર, આ બંદો ન્યા જ છે ભોસડીનો. બોલ એ દાય છે મારા બંદર માથે ઉતરાઈ ગયો.
ઉતર
સમીર
અહીંયા.
સમીર જીવતો રહે છે, જીવતો રહે, હું લૂંટ કરી લઉં.
તું લૂંટ કે માર પાસે બંદો. એ
હું ગયો, હું ગયો. ડોડાન કે ટોકન ટચ કરું, રીવે માર, રીવે કર.
ડેમેજ છે, આ ડેમેજ છે.
ટોકન ટચ કરું, રીમાર.
ત્રણ ત્રણ બંદા ખુલ્લા મેચ છે કે વાળા.
મારી પાસે એક બંદો ગયો છે,
મેડી માર લે, મેડી માર લે, મરી જઈશ.
એ તો બે ભાળે ગયો છે. અર માદર સોળ ભોસડીનો ભાણિયો લોડો અહીંયા આવીને મરી ગયો. સૂથ મરીનો લોડા રીવે કરવા એરિયામાં રહેવાનું હતું. રેડી આપો હવે શોધીનો.
રેડી આવે ભાઈ.
ગોસડીના બધા બોટિયા લોડા. અને તારો ભાઈ મહાબોટ છે અને તારે અહીંયા એકલું ન જવું બગલા. કોને કીધું તને એકલું જવાનું? સોજા હવે કાતર ને ખેવી શોધીને એકલું જવાનું કોઈ નથી કીધું. ભોસડીના શરૂઆતમાં તે કહું છું સારે હારે રસ કરવી, હારે રસ કરવી, માને જ નહીં. એ બંદા પાસે એકલા થોડ્યા છે શોધીને.
मैं अगर सुना दूं अपनी जवानी के कुछ किस्से।
તો એ જે કે ભાઈ ગાંડ મરાને લગ જાય.
ગાઈસ પહેલા એમ કહેશ કે ઘેરો ઘેરવી.
તે ઘેરવાની વાત
એ આજ તો કેવા જ દે મને, બોલતા નથી આમાં. પેલા એમ કહેશ કે ઘેરો ઘેરીને એક નોક કરી લેવી અને મેળી જ મારે તો એ હારા.
અમે એક બંદાને મારતા લોડા બે જણા થઈને સડી ગયા હતા.
બે થઈને એકને મારે. આયા ભાઈ ત્રણ વર્ષ કરી ગયા હતા.
એ હારું ન કહેવાય લોડા, મરવા ગયો તો શોધી ના ત્રણ વચ્ચે તું. એટલે જમીન નેટ લગતા કરું
ના ના
मैं अगर सुना दूं अपनी जवानी की कुछ किस्से,
મારું કેમ નેટ કેતો કરું
હું દુકાન વાપરું છું.
ये जो लौंडे हैं मेरे पांव दबाने लग जाओ।
ભોસડી ના લાગો બધા શોધીના. એટલે લોડા તારું નેટ કીને
મારું લેક થઈ ગયું.
ગાયણ મારા હમણાં ભોસડી ના બધા.
હવે શું તું મારો એરિયો આવી ગયો છે, આગો ચાલ ક્યાં ઉતર
એટલે આવી ગયું 70 70 એ હેકર નેટ ગાય.
મારું નથી હાલતું.
એ તારા હાલે ને સમી બરાબર.
હા,
બંધો નહીં બંધા બે સ્કોડ.
એ મારું નેટ 9 9 9 હોય જાય તારું 9 9 વહી ગયું
money heist, red criminal money heist.
ઓ રેડ ક્રિમિનલ છો
ભોસડીનું. મરવાનો છું. એટલે નેટ આઈને માદર શોધ.
નથી આવતું, મારું આવી ગયું છે.
દુકાનનું ઘરનું બે વાપરો, મસ્ત ચાલે.
કઈ દુકાન, કઈ દુકાન, આ કઈ દુકાન?
આ આવી ગયો, આવી ગયો. એટલે જ આયા એમ ભાઈ ગાના માદર શોધ હોય તો ખરા.
એ
એ મારું ઉપર ઉતરી ગયું ભૂલથી, મારી પાસે બધા બંધ આવે.
તો મરવાનો ભાઈ તું હું કઈ નહીં આવું.
રે હું આવું છું, મારે પાસે કટ્ટો મળી જાય,
આ એક ગને એમ બળી સ્કાર મળી યાર.
રેડ ક્રિમિનલ ત્રણ જણા, ત્રણ જણા
આવું છું. કઈ સાઈડ છે એમ તો કે રેજે લાલ આવે છે, રેજે લાલ પર લાલ આવે.
આયા છે. હું માથે ચડું છું, મારો મોટો ભોસડીનો.
હા નીકળ, આવું છું, હાલ પોગી ગયો.
બધા થઈને સોટી જાવ જલ્દી. એ ભાઈ માથે ચડી ગયો, એક ગયો હવામાં.
અરે બીજા ક્યાં છે?
હેઠળ રીવે કરે, રીવે કરે, રીવે કરે.
એ માથે આવું તાર વાહે રેડ ક્રિમિનલ.
એ ગયો હશે કયો બે ગયા
હાલ ડેમેજ હાલી ગયો. એ હજી એક હેઠે ઘરની જો મેડી મારે.
એ હજેક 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 ના,
ઉપર આવ્યો.
હાલ નોક છે આ
હેઠે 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 હજેક છે,
દબી જાઓ, દબી જાઓ, બધા દબી દેજો. હું ઉપર તમ તાર સંભાળ લઈશ. એ ભાગે.
ભાગે તે
ડેમેજ છે.
ઇમોટ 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 છે મારી પાસે ભોસડી.
ત્રણ ઓય સમજો ત્રણ ને ગળી ગયો.
મોન્ટી ભાઈ ઉપર રશ કરે લાલોણા બાપ દાડે બધા.
ઉતરા બેટ લાલ M60 મળી ગઈ ત્રીજાની.
આ બેઠા.
લે લાલ ક્રિમિનલ લઈને આવા ભોસડીને.
આ જો દાંત કાઢતો કાઢતો હું કે ખબર આય પા એમ કરે. ગાઈસ હું ત્રણ ને ગળી, ગાઈસ હું તોય હું બોલીશ, તોય હું બોલીશ. ગાઈસ હું ત્રણ ને ગળી ગયો, મરી જવાનો
કટ્ટો મળે દઈ દેજો ભાઈ બન.
નહીં મળે.
આખી સ્કોડ નેટ આવ્યું ને ત્યાં ગળી ગયો કઈ કિલ મારા સોરાઈ ગયા છે.
કેમ પણ?
M10 પડી જોતી છે એકની ભોસડી ને અત્યારે M10 એકની જ પડી હોય.
કેટલાની નજર
આ ટોકન લે ગાડી આપતો ગોટીયો
એમ તે ત્રણ ની મળી ગઈ બે ડ્રોપ માંથી.
અરે યાર
ગાંડમાં ભરો ભાઈ, તારે
ધાર જોતી ધાર
નેટ હાવ નેટ હાવ હોઈ ગયું.
ગાંડમાં ભરો ભાઈ. મારે તો 17 હતા લાલે.
એમ તે
આપણો દુકાન નું ને ભાઈ અનલિમિટેડ વાઈફાઈ ભરે
કટો હતો.
છે ક્યાં હોય વગર ગાંડમાં જ દઈ
હા ન દેવો. આ રહ્યો જો ટીકી રહ્યો
તો પછી તો લઈને લોડા.
અરે યાર નેટ તો બહુ કરી છે.
ન દેવો.
તો આપણું વાપર ને કીધું કરે તને બહાર પડ્યો છે તમે કેના બહાર પડ્યો એમ?
હા
મારે ભાઈ કે તારું દુકાન નથી વાપરવો, પણ તારે ને તારે સંભળાવવું છે ને.
હમણાં વાત નથી છે કે ભાઈ આજે સુધી ભોસડીનો તમારી સેવા કરી શોધી ના હો. કોઈ હમણાં હું નહીં ભોસડી ના હો.
કઈ સેવા? પણ તારે કેવું છે ને કે
એ મેં હાંસવા ને મને તમારા શોધીને તમારા ઘરે નહીં હાંસવતો હોય લોડો કોઈ.
આખો દી નેટ વાપરતા પડ્યા પડ્યા,
અત્યારે ભોસડીના તે 1 GB નેટનો ભાવ સાંભળ્યો છે, 19 રૂપિયા છે, 22 થઈ ગયા લોડા. જે સમયમાં 19 હતો ને ત્યારથી હું બધાને અનલિમિટેડ વાપરવા આપું શોધીને.
એટલે જ નથી વાપરવું તારું. જા, આપણે કોઈની માથે હાથ ન રહેવો પડે.
ગાઈડ મરામણો ભોસડીનો. તમને મારી કદર ન પડી, તમને મારી એ બંદા બંદા કદર ન કરી.
ક્યાં
અરે તમે ગાઈડ મરાવો ભાઈ બન. સાયલેન્સર હતું ભોસડીનું એવું નહીં.
માથે વી આવો પેલા.
એ બાજે જવું છે,
એક ગયો સમીર,
ક્યાં મારતો હશે?
માથે જવું કે હેઠે જવું? પેલા અહીંયા બંધો.
એકને નોક કરી લીધો છે.
હલો,
હા એ માથે વાળાને દેવાનો છે ભાઈ.
ડેમેજ છે, ડેમેજ છે ભાઈ થોડો.
અરે યાર
નોક છે, ડેમેજ છે, શેકી એક જ ગોળી લઈ લે.
હાલ ગયો.
હજી એક ગયો.
અરે યાર ફોન આવે છે.
હું આ બીજી સ્કોડ સંભાળીને બેઠો યાર.
ક્યાં છે?
એક
અલા કોઈ કિલ છોડી ગયો સમીર, કયો કિલ છોડી ગયો ભડવો.
એવું થતો. ક્યાં ક્યાં છે બંદો?
માથે જ મારે છે, ક્યાંથી મારે ભાઈ? ઓલામાં છે હવેલીમાં. તાર ભાઈ નીવે કર્યો જોરે ભાગ્યો.
આ ના ના, ક્યાં છે?
યાર
એક જમણી બાજુ ગયો ગયો, એક ઉપર ભાગે સમીર.
હાલ
ન્યા છે હવેલીમાં છે, હવેલીમાં છે.
ક્યાં છે?
હરખાઈ જો
ડોડા કે રીવા કે ડોડા,
ભાણા રીવા માર જાય શેકીને.
હા ડોડા ક્યાં
સમીર ન્યા જ છે બંદો.
કોઈ નથી દેખાવ મારે પેલા લાલ આવે છે
ઉપર જા, ઉપર જા, ઉપર જા. જો લાલ્યું
અહીંયા. એક ગોળીનો યો ટીમ વાઇપ આઉટ.
રિવાય નથી કરતો યાર.
ભાઈ આ શેલ લીધી હતી. અરે આ ભાણા ભોસડીના રીવાય કિન્ને બટકું ભરી જાય શોધીને હમણાં ન્યાય આવીને તારા મામાને ઘરે આવીને
આ પણ જો ને ખેલ
નપાવ શોધીને કોઈને મારતો છો ને શોધીને કંઈક તો કર. ત્યારે કરતા લોડા રેન્ડમ બંદો હારો.
ઈ કરે
પછી તે કોણ મારે છે?
એ સમે કવર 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 ઉપરથી પડી ને.
વાહેથી મારે, વાહેથી. SW છે, સાઈડ માં મારે છે.
SW ભોસડીને ક્યાં ગોતું મારે ભોસડીની.
અહીંયાથી લગભગ મારે છે ટીકી નું અહીંયા.
હા ગેંગો ગીલી ગીલી થઈ ગઈ બોલ. મુજરી ને તો ફોલા પડી જાય.
એમાં તો ચોમાસું.
એ શીપ તો
વાતાવરણ મહિનો યાર હેલ આવી ગયો તમે ભોસડી.
એલા કોણ આ ઉતરો છે, મારી નાખ્યો યાર.
સમીર રીવા મારતો લેતો એ પાછી પડી. ક્યાંથી પડે સમીર?
તને પડે, મને ક્યાં પડે?
મારું લૂટ બોક્સ જોઈને આ બંદો છે, જાવ સિંગલ બંદો.
બંદો છે ક્યાં પેલા? આ છે લોડો મારે એ છે ક્યાં?
એટલે ભાઈ એને તમને માર્યો. હું પાછો ત્યાં ઉતરું છું. હાલ
તમે જોતો એટલામાં ક્યાંક લાગે.
લાલ આવતો માથે માથે.
જોતો હવે જો ગ્રેનેડ નાખ્યો. આ ઘરની માથે છે,
હા,
આ ઘરની માથે છે.
ક્યાં મારે છે આ?
ભાગશે સમીરી.
લાલ આવે.
યો
પછી આવી ગયા માદર શોધ ના.
સમય છે કોઈ?
હા એક હતો ગયો.
જો ને, જો એક આવ્યો, એક આવ્યો મારી પાસે આવ્યો પાછળ.
ડાઉન જ થયો ને પણ.
હવે સમય ન્યા આવે, ન્યા આવે.
ઘર ઉપર છે એમ કે છે, ઘર ઉપર છે એમ કે છે.
આ નોક છે, છોકરી હતી.
હા ઈ તે ઈ તે ઈ તેમ કે છે.
ઘર ઉપર વાળો
આ એકને લઈ લીધી, ગળી ગયો.
આવશે કોઈ?
હજી આ એક નોક પડ્યો હતો, મેં ખતમ કર્યો હતો.
હતા એટલા બધાને ગળી ગયો છું ભાઈ બને. એ મારો બંદો હતો, મેં માર્યો હતો.
હા એમ નહીં, એટલે હજી
ભાઈ થાન લોડા. આ તને એમ શીખતી પડી તારી, લઈ લે.
હાલો
કેટલી બધી ગનું છે ભોસડીના, વાપરવાની ખબર લંડ ભાઈ પડતી નથી, પછી કે મરી જાઉં છું.
પણ ઉતરા હવે, હજી તો ઉતરો નતો.
આઈએ આઈએ આઈએ, ડ્રોપ ચાર્જ થાય છે હું થઈ ગયો હું સમીર?
હા ડ્રોપ નહીં હવે આની અંદર.
બે તો બે તો બે તો સમીર તું લોડા જાને સોધીનો ગાડી ભાળી ખતખત દેરા ભોસડીનો ભાળ્યાને વૈયાઓ.
હા એ જીપ તો
ચીપ છે ને સમીર કે ગાયણમાં તાપું હું એમ પર ત્રીજાનું વાપરો અત્યારે પડ્યો પડ્યો.
આય તો લેવું તો સ્કાર બોલે બીજાની. હા લે કાઢ.
બીજાની, હા બીજાની સ્કાર ભાઈ છે આપણે. લાય પેલા એમ ફરો મૂક, હજી સ્કાર મૂક પેલા.
માર પાસે સારે સર ચોથા સ્કોપ બધું છે.
તારા બેગમાં જ રહે, તારા બેગમાં જ રહે હવે.
પેલા મારી પતિ કઈ મુકાઈ ન જાય, વસ્તુ અંદર જ રહે ભાઈ. મારી પાસે સોથાનું જ છે.
લે લાય બધું.
હાલો હવે આપણે ચીપ જો દેખાય તે હવે મારામાં સાઈન એવું ચીપનું સાઈન હવે.
આ લે
એ
આને ક્યાં છે આવતો હશે?
ઓલો લઈ ગયો હું. ભણા ચીપ લે, ભણા ચીપ લે, ચીપ ચીપ ભણા ચીપ ચીપ લે, ચીપ લે, ચીપ લે ફટાફટ.
જીપ એ ઓય
એ ગોળી મેં કા ભોસડીનો C18 ની ચીપ લાવે લોડા.
ઓય
અપડેટ કરી લીધી હું પીકી હે પીકી વાલા સુધીનો C18 ની ગોળી આપે બોલ.
અપડેટ કરી નાખ. આ ભાગ્ય કાઢી લે.
આ લોડા ગાડીમાં ભડવા ભોસડીના સુધીનો કોઈ ગાડીઓ ની ભળી લોડાવ.
હું તો હજી બેઠેલો છું, હું હજી બેઠેલો છું.
અત્યારે એ બંદા જો 20 હતા રીવાય થયા. ઉપર ડ્રોપ પડ્યો, લૂંટો.
એટલે હા હાલે વાહેલ વાહેલ ડ્રોપ પડ્યો છે. વાહેલ
માયલા ભોસડીના નો લૂંટો, ગેંડ મરાવા જાવ સુધીનો.
પણ હું આ કાળી ગાડી,
કોઈ નો મરાવે તેથી મરાવો ભાઈબંધ.
બે
આ બબે ગાડી લઈ લઈશ. આ કાલ હું કાળી ગાડી પાસે રાખું એટલે
ડબલ ટોસ પેટ અગરા
કોઈથી કાંઈ ઉખડો નથી. મોન્ટે ભાઈ એકલો શિકાર કરશે, પીડ્યો પીડ્યો શું કરશે?
કે સાગર બધો ઉતરો.
લે લે એ ઉતરો, એ અંબાલે જાતું જા પેલા.
બંદો ઉતરો. એ ડેમેજ છે, ગયો હાલ, ગયો ગયો
પણ આ તો સિંગલ ઉતર્યું તું બાફેલું ગળી જાય સોધીનો જીવ તો જો કોકને
ગયો ઈ. આવો આવો જબા,
હાલે રમાડો, હાલો ભલે રમાડો, હાલો ભોસડીના.
બે જાવ ને પેળિયા જઈ ભાઈ ને ભોસડીના બધા વારા બધી
આવો આવો જબા આવો.
હાલે ફટોફટ એને બહાર કાઢો સજન.
રે હું નીકળી જાઉં.
હાલો ના તારે નહીં, આપણી સ્કોડ બનાવવાની ભાઈ.
સાલો ગેમે સોધીના કોઈ બારા નો નીકળે. એ બંદા ભાણીની ગેંડ ફાટી ગઈ.
હાલો હાલો બહાર કાઢ નાખો. આપણે બહાર હાલો, આપણે નવી સ્કોડ બનાવી એને નથી રમવો લોડાય આપણે.
સમી ગ્લુ પાડી
ભોસડીના બોટીઓ છે એને મારી શોધી ના હરકો
મારી લીધો.
હાલી ગયો, આવી ગયો.
ઊભો થયો એને નથી મારી શકતો.
એ ભાણા રીવા કહેતો સમી જાતો
હું માટે આવું હેઠે જવું છું હવે.
કોક જ નથી જોતો.
ટુ વ્હીલ લઈને જાને ભાઈ, રીવા કહી દે
બીજા બંદા ક્યાં સાહેબ?
ગાડી તો છે.
લાલ આવ્યું હતું ને,
ભાઈ. એક જ હતો ભાઈ, આનું જ રીવા હતું.
900 ટોકન તો છે.
ક્યાં કોણ નોક છે?
એ કાળિયા વચ્ચે ખતખત કરી પણ
શાંતિ રાખે ભાઈ તું. અમારી નવી સ્કોડ ઊભી કરવાની, તને રમાડવાનો ભડવા.
ભોસડી ના હું એકલો કાફી છું તમારી
એ
હાલે બહાર નીકળો, હાલે
વનવી સ્ક્વોડ.
બંદા
ક્યાં?
વિંદા વિંદા રે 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 રીવા કરી પાછી માં સમીર કવર આપી છે વેલ
રે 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 સમીર રે.
રિવાય ક્યાં અત્યારે ક્યાંથી કરે રિવાય?
તો રેવા દે.
ફોડતો ને કે ભાઈ બન કે
તો ભડવાયો કઈ છે ભાણા રીવાય ન કર્યો.
ડેમેજ છે, ડેમેજ છે સમીર, બધા ડેમેજ છે નથી ઘેર સમીર.
જવું પડશે.
આ બીજો બંદો ગાડી વાળો જોજે
એ આખો લાલ છે અહીંયા.
મને અટતી જ નથી ને ગાડી.
હોપટ જાય હતો કેવો હોપટ ગયો
હેક છે, હેક હેક
એ રીવા દે દે, શેકી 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 રીવા દે દે. કદે રીવા રીવા દે દે.
હેકર છે લા.
અરે સમીર કવર આવી જા, કવર આવી જા. એ તારા બાપને અંદર ભર્યો હું લોડા.
ભાઈ. બંદા તો જો તું બ્લુ તોડે છે.
વાગતો થો એને.
ભાઈ અંદર વી જેકી અંદર વી, આપણે બધું સંભાળ લેવું અંદર વી.
આ બરા મશીન.
સમીર
થઈ ગયો અહીંયા.
રીવે કરો ભાણાને.
હા થઈ ગયો.
બધી બાજુ બંધા છે, ઘડીક રહી છે. જેકી આપણે ઓલપા પરમાનન્ટ કવરમાં જવું પડશે.
હા
હાલ તો
અરે તું માઈ દા ભાઈ, નથી જવાનું એને રે આપણે.
હમ
હવે દો ને બધા મરી જાવ જો.
આય પાવી, આય પાવી શેકી. સમીર તું આરે દીધા ફટાફટ ફટાકે.
થઈ ગયો. અરે લાલ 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 લાલ
લાલ લાલ લાલ. આ
બટલામાં બંધો છે,
લાલ લાલ લાલ.
ઘરમાં બંધો, ઘરમાં બંધો. ડેમેજ છે, મારજે.
આ કોને ગ્લોલ કોને નાખી પડવાય?
એને જ નાખી છે.
ઈ આ ઊંધી ગ્લોલ નાખી કે એટલે નાખી છે.
સમીર હતો.
હું નહોતો
આ બકરું કોણ છે?
સમીર જ છે.
પણ હું હતો જ ત્યાં.
ખોટી નો ધામન હવે.
ગ્લુ કે મેં નથી નાખી, હું તોડતો હતો.
ઢગલો બંધા છે, બહાર આવો ઘડીક, બહાર આવો.
તું ક્યાં? અરે લે,
એ ટાઈમમાં પડી ત્યાં જોજે લૂટ બોક્સ છે.
આ કોણ છે?
અરે ભાઈ હો
આ પીસી છે.
દોડો છે.
તો મારે
ગાયણમાં કરી દે શોધીના બધા હો.
વીણે
ઘર કવર કરી લો, ઘર કવર કરી લો.
તો કેમ નથી કરવાનો ભાઈ કેપ્ટન તો ને જોતી ના
કરી લીધી કવર.
ગાડી આવી, ગાડી આવી.
યસ, આવી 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 આવી.
લોડા ઈ ગાડી આગી રાખીને ગાયણ મારતો.
ક્યાં હે?
જો જીપ્સી ભાગી તે ભોસડીની.
ક્યાં બંદા હતો ને બ્લુ વોલ પાસે ક્યાં ગયા?
ઘરે જઈ સા નાસ્તો કરો.
એવું છે.
જો લો જીપ્સી ને ભાગી ગયો બાયલો.
આવે હમણાં.
તો આપણે ક્યાં જવાનું છે?
અરે ગાયણ માં કે
ગોળી અડે ગયો, જીપસી વાળો ગયો. ખોપટ અડતી હતી.
અટતી હતી
હા અડતી હતી.
એ બંદા બંદા
આઠે કરીને
મારો માર, મારો માર, મારો થઈ જા.
ક્યાં છે? હાલ હાલ સમીર આ બાજુ ત્યાં.
મોકન છે.
ચાલે ચાલે,
ઘરમાં જો, ઘરમાં, ઘરની વાહે ઊભો છે.
સમીર ગ્રેન્ડ નાખી દેજે એવું લાગે ને તો. આમથી ટુ વ્હીલ આવી,
તું લો વાંધો નહીં.
ઉપર ઢગલો બંદા દેખાય છે. સમીર આને મારી લ્યો પેલા.
એ ઘરની માથે બંદો છે લગભગ.
હા બસ માથે વી ગયો
હા લાલ આવે, લાલ આવે. આ પીસી પાસે લાલ આવે
છે.
છે ને.
હા એક જ ગોળીનો
હાલ આવું છું. ગયો
ગયો.
અમે જાઓ ઓલા પુલ પાસેથી બંદા આવ્યા.
કઈ આપું ભાઈ, આપું.
નોક છે.
મારા જો કઈ નહીં.
ઢીંગી ગઈ, ઢીંગી ગઈ, ઢીંગી ગઈ.
એક પ્લસ કરે છે ને, આ પ્લસ કરે છે.
નથી પ્લસ કરતો કોઈ. ઓલો મોકલ સાંજો નથી, એ ખતમ થઈ ગઈ ઢીંગલી.
હા નો. અરે યાર
હાલો ગઈ, હાટલે લઈ લીધી.
હા બાલો પૂરું.
આ બાજુ આ બાજુ આ બંદા છે.
હાલો ભૂઈ આપણી છે શાંતિ રાખે ભાઈ.
બાય કાળિયા
તો સ્કોડ ને ઊભી કરવાની ભણવા મારે
તું મારો લોડો ઊભો કરીને સ્કોડ ઊભી કરી નાખી. તું બળતરા કરી મહિની.
કઠણીઓ હતા મને રમવાની ના પડે એટલે હું આવતો નથી ગાઈસ.
હા જયભાઈ મને હમણાં શું કે ખબર
જયભાઈ ને ઈચ્છા છે સગળવાની.
ને જયભાઈ, હમણાં મારું નેટ ન થાય, હમણાં મારું નેટ ન ચાલતું.
એવું છે? હા હા હા
મને કે તું દુકાનનું વાપર એમ. મેં કીધું ભાઈ મારે નથી વાપરવું, પણ તારે ને તારે સંભળાવવું છે ને એમ.
હા
તું રે બધે, તું હું કામ વચ્ચે પડે?
આખો આખો દી
એક તો મોબાઈલ નથી થતો
શાંતિ રાખને ભાઈ તો.
મને એવું કે ખબર તું નેટ વાપર દુકાન, પણ મારે સાંભળવું છે ને.
ને બંદો ઉતરો.
હા એમ સોધીનો નેટ વપરાય તો સાંભળવા આવે છે.
સમી ઝોન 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 હાલો ફટાફટ.
હું કોઈનું નથી સાંભળતો ભાઈ,
ભાઈ ખાના લોડા
શાંતિ રાખને ભાઈ તું.
કોઈનો હાથ માથે રાખવાનો જ નહીં, આપણો હાથ માથે રહેવો પડે.
તો મારો લોડો જ લઈ લે માથે આખો.
શું કેવું છે ભાઈ?
એ લાલ એવું કાળું.
જો ન્યા છે, ન્યા છે, અહીંયા હારે થઈ જાઓ.
હારે જ છું.
જમણી બાજુ ધ્યાન રાખજો પેલા, જમણી બાજુ ધ્યાન રાખતો રહેજો.
હા, જમણી બાજુ હું છું.
આ એમ કે ખુલ્લમ તારી મને હાંડ એમ કે
એ હવેલીમાં બંધો છે, શું રૂમ કીધો હવેલીમાં દેખાણો
ડેમેજ છે.
જો ભોસડીનો
ક્યાં?
ક્યાં કોણ
એ આ ઘરમાં,
બરાબર છે.
રીવાય કરે.
આ ઘરમાં બંધો નો કોન્સન દેખાણો.
ઓહો
ઓય, આ કોઈ નથી સાંભળતું, બોલ મારે.
રીવાય કરે અહીંયા પાછો. અરે આ જો પાછો નો ગાયન ફંડને કેવો ભોસડીનો ની મોન્ટી ભાઈ હું પગથી પીકી ના થતા. ઈ ઝોનમાં આવશે, ઝોનમાં આવતે રે સમીર.
છોડજો.
ગ્લુ ગોળી બગડમાં ખોટી.
અડી જાવ.
જો
કેવા કિલ છે.
હવે આ ગ્લુ ફોડો. જો જો ચેક છે ચેક છે,
હજી એક છે, હજી એક છે, હજી એક છે.
મારો મારો.
એક જ બાકી એની માનો હાંડ. આ કે તારી મને સધે. આ વખતે અમે ઝોન કવર કરીને બેઠા, અમારો બધા બહુ ફાયદો ઉઠાવ્યો.
જો ગાડી લીધી, હોપર લડે સાહેબ ગયો.
જો ભોસડીનો
બરોબર છે.
યો
હા, મારો ભાઈ બંધ રમી ગયા.
કટ્ટો, અરે ભાઈ આને લઈ લીધો લોડો, એ કેમ થાય નકરું. નીચે બંદા, નીચે બંદા. ટાવર છે હું
ક્યાંક લોન્ચર મેં ભાડ્યું.
આટી જાવ. અરે ફફડે રાખો બા, ફફડે રાખ.
ટાવરમાં છે, ટાવરમાં છે, લોન્ચર નાખો.
આ જો
આ જો નાખ લો, ફટ નાખ.
ટાવરમાં છે છે
નોક છે, નોક છે ટાવરમાં, ટાવરમાં નોક છે ભૂરા. આ હોપટ મારે ઓલો બહુ સારું મારે, ગ્લો રાખજો.
અલા માદર છે ક્યાં સમીર? ત્યાં બંદા કેટલા છે?
એ જોન અહીંયા છે, આવી આવો ને.
બે લાગે.
રે રે સમીર ઉભો રે.
હલો હલો,
એ ઠોકી દો, હેઠો દો.
મારે જવું જ
જો એક જ બીજો છે, એક જ થોડી સમીર દે દે સમીર.
ઘરમાં છે,
કોણે કીધું એક ગોળી?
જો ને અરે મેં બે કટ્ટા આટી ગયો તો ભાઈબંધ ક્યાં છે ઘરમાં?
હા જો
કયા ઘરમાં છે લોડો?
આ ઘરમાં.
કેમ અમારા બંદા બીવરા ભાઈબંધ આમ હામી થત્યા ગયો ભોસડીનો.
આ 137 નો હેડ છે યાર.
અર હોશિયારો
જો.
છેલ્લે છેલ્લે કાંઈ તમારા જેકી ભાઈ ની શહીદી થઈ ગઈ.
આવી ને એટલી વાર લાગે, એટલી વાર પેર પડે સમજ્યા? એવી ને.
આ મોન્ટી ભાઈ ને હેવી કિલ શોધી ને 9 કિલ.
8 કિલ
આને કેવાય ગેમ પ્લે કાંઈ મોન્ટી ભાઈ લાલ જ લાલ માર્યા છે.
પીસી 3.
જો આજનું ગેમ પ્લે તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર કલીજા.